Ahmedabad અને ગાંધીનગર ફેઝ ટુના પ્રોજેક્ટમાં ટ્રાયલ રન શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે આજે GNLU અને ગિફ્ટ સિટી વચ્ચે મેટ્રો ટ્રેનનો ટ્રાયલ રન કરવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે અમદાવાદ અને Gandhinagar phase two metro rail project કે જ્યાં ટ્રાયલ રન શરૂ કરી દેવામાં આવ્યો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પાસેથી. હિતલ, અમદાવાદ ગાંધીનગર ફેઝ ટુના પ્રોજેક્ટમાં ટ્રાયલ રન શરૂ કરાયો છે, શું અપડેટ?
જી, ચોક્કસ એવું કહી શકાય, અમદાવાદ ગાંધીનગર ફેઝ ટુના પ્રોજેક્ટના ટ્રાયલ રનની શરૂઆત ફેબ્રુઆરીમાં છેલ્લા અઠવાડિયામાં કરી દેવામાં આવી હતી અને એ અંતર્ગત અત્યારે પણ ટ્રાયલ રન ચાલી રહ્યો છે. સ્વાભાવિક છે કે આજે જીએનએલયુથી લઈને સેક્ટર એક સુધીનો જે રસ્તો છે મેટ્રો ટ્રેન માટેનો, એમાં ગિફ્ટ સિટી સુધીનો આ ટ્રાયલ રન કરવામાં આવ્યો હતો અને ક્યાંક ને ક્યાંક જે પાટાઓ છે એ પાટાઓ પર મેટ્રો ગાડીને એક અલગ એનાથી બાંધીને આખી ત્યાં ચલાવવામાં આવી છે અને એ દ્રશ્યમાં આપ જોઈ શકો છો એ પ્રકારની સ્થિતિ છે. સ્વાભાવિક છે કે સમગ્ર આયોજન જે છે, આયોજન અંતર્ગત આ ટ્રાયલ રનનું કાર્ય પૂરી કરીને ક્યાંક ને ક્યાંક કમિશનર જે મેટ્રો રેલ સેફ્ટી ચકાસણી માટે કહેવામાં આવશે અને એની ચકાસણીની મંજૂરી મળ્યા પછી ગુજરાતમાં એટલે કે ગાંધીનગર અમદાવાદ વચ્ચે પણ મેટ્રો ટ્રેન શરૂ કરવામાં આવશે. એક અંદાજિત સમય જો કહેવામાં આવે તો મે જૂન દરમિયાન આ મેટ્રો ટ્રેનની શરૂઆત થઈ શકે છે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર. સમય છે બ્રેકનો, બુલેટિનમાં રોકાઈશું એક બ્રેક માટે.